Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શીખવાના છીએ ધોરણ 9નું ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ, તેના સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 1. તો દાખલા નંબર 1 જે છે તે ગોલક વિશેનો છે. તો સૌપ્રથમ આપણે ગોલકના સૂત્રો જોઈ લઈએ. તો આની માટે તમારે ત્રણ સૂત્રો યાદ રાખવાના રહેશે. તેમાં પ્રથમ સૂત્ર છે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો ગોલક કોને કહેવાય? તો તમે ફૂટબોલનો જે દડો છે તે જોયો હશે, તેનો જે આકાર છે તેને આપણે કહીશું ગોલક. તો ગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર આવશે 4 પાઈ આર સ્ક્વેર. આ તમારે યાદ રાખવાના રહેશે. ત્યારબાદ અર્ધ ગોલક, અર્ધ એટલે કે ગોલકનું અડધું, તો આને બે વડે ભાગીએ તો શું આવશે? 2 pi R square. ત્યારબાદ અર્ધ ગોલકની કુલ સપાટીનું પૃષ્ઠફળ, તો આનું સૂત્ર આવશે 3 પાઈ આર સ્ક્વેર, જેની અંદર પાઈની કિંમત રકમમાં આપેલી હોય કે 3.14 લો તો તમારે 3.14 લેવાની, અને જો ન આપેલી હોય તો તેની જગ્યાએ આપણે લઈશું 22 છેદમાં 7 અને આર એટલે કે લઈશું તેની ત્રિજ્યા. તો ચલો હવે સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 1. આપેલ ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. શું શોધવાનું કીધેલું છે? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અહીં આપણને શું આપેલું છે? ત્રિજ્યા. તો આપણે શોધીએ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ચલો સૂત્ર શું થશે? 4 pi R square. 4 એમના એમ રહેશે, પાઈની કિંમત નથી આપેલી તો લઈશું આપણે 22 છેદમાં 7. આરની કિંમત જુઓ આપેલી છે 10.5, 10.5, પરંતુ અહીં શું છે? આરનો વર્ગ છે, તો આપણે શું મૂકીશું? વર્ગ. તો 4 એમના એમ રહેશે, 22 છેદમાં 7. ચલો 10.5નો વર્ગ એટલે આપણે શું લખી શકીએ? 10.5 ગુણ્યા 10.5, તો 4 ગુણ્યા 22 છેદમાં 7 ગુણ્યા, હવે જુઓ 10.5 છે તો આને આપણે શું લખી શકીએ? 105 છેદમાં 10. એવી રીતે ફરીથી 105 છેદમાં 10. હવે જે કેન્સલ થતા હોય તેને કેન્સલ કરી દઈએ તો 105ને 7 વડે કેન્સલ કરી શકાય છે, ભાગ ચાલે છે, તો 7 એકા 7 અને 7 પંચા 35, કેટલા આવે છે? 15. એવી રીતે 4 એટલે શું થશે? 2 દુ 4 અને 10 એટલે 2 પંચા 10. એવી રીતે અહીં કોણ કેન્સલ આઉટ થાય છે? 2 2 કેન્સલ થશે. ત્યારબાદ અહીં 15 છે એટલે કે 3 ગુણ્યા 5 એટલે 15, તો અહીં કોણ કોણ કેન્સલ થાય છે? 5 5 કેન્સલ થશે. એવી રીતે ફરીથી અહીં જુઓ કે 10 એટલે 2 ગુણ્યા 5 એટલે 10 થશે. હવે 105ને 5 વડે ભાગી શકાય છે, તો એને કેન્સલ કરીએ તો 5 દુ 10 અને 5 એકા 5, કેટલા વધે છે? 21. અને આ બે અને આ બે બંને શું થાય છે? કેન્સલ આઉટ થાય છે. કેન્સલ આઉટ કરવામાં કઈ રીતે તમારે યાદ રાખવાનું કે જે અંશ અને છેદ છે ફક્ત તે જ કેન્સલ આઉટ થશે. તો હવે ઉપર કોણ વધે છે? અહીં એક તો 22 વધે છે, ત્યારબાદ બીજું કોણ વધે છે? 3 વધે છે અને ત્રીજું વધે છે 21. તો આ ત્રણે ત્રણનો ગુણાકાર કરી લઈએ તો 21 તરી 63, 63 ગુણ્યા 22 કરીએ, 63 ગુણ્યા 22, તો એકમ દશકની 0, 2 તરી 6, 6 દુ 12, 3 દુ 6 અને 6 દુ 12, તો 6 8 3 1, તો જવાબ થશે 1386. હવે જુઓ, આની અંદર એકમમાં તમારે ધ્યાન રાખવાનું રહેશે, ક્ષેત્રફળ છે અને સેન્ટીમીટરમાં આપેલું છે, તો એકમ પાછળ કયો આવશે? ક્ષેત્રફળમાં હંમેશા શું આવે? વર્ગ આવે, એટલું તમારે યાદ રાખવાનું. તો ચલો, દાખલાની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. હવે જોઈએ પ્રશ્ન 1નો દાખલા નંબર 2. તો આની અંદર પણ આપણે શું શોધવાનું છે? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો લખી દઈએ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર થશે એનું એ જ 4 pi r square. 4 એમના એમ, પાઈની કિંમત 22 છેદમાં 7. ચલો, આરની કિંમત આપણને આપેલી છે 5.6, ઉપર આવશે વર્ગ. તો લખી દઈએ 4 ગુણ્યા 22 છેદમાં 7. હવે જુઓ, આમાં હું એક સ્ટેપ ઓછું કરું છું. 5.6નો વર્ગ એટલે શું લખી શકાય? 5.6 ગુણ્યા 5.6. તો જે 5.6 છે તેને આપણે લખી શકીએ 56 છેદમાં 10. એવી રીતે ફરીથી 56 છેદમાં 10. તો ચલો, 7 ગુણ્યા 8 એટલે શું થાય? 56. હવે ફરીથી બીજું કોઈ કેન્સલ આઉટ થતું નથી. હવે કેટલાક મિત્રો કરશે કે 2 દુ 4 કરી દો, 2 પંચા 10 કરી દો, 2 2 કેન્સલ કરો. તો જે ભાગાકારમાં 5 વધે છે તેનાથી તમારે ભાગાકાર કરવો પડશે, તો દાખલો ટફ થઈ જાય. તો આવી રીતનું હોય તો હવે આપણે શું કરીશું? સિમ્પલ ગુણાકાર કરી દઈએ. તો 22 ચોક 88, 88 ગુણ્યા 8 કરીએ. 88 ગુણ્યા 8, અઠ્યું અઠ્યું 64, ઉપર વિધિ 6 આવે, અઠ્યું અઠ્યું 64, 64 અને 6 70. તો આ બધાનો ગુણાકાર 704. હવે કરીશું 704 ગુણ્યા 56. તો ફરીથી એકમ દશકની 0, 5 ચોક 20, ઉપર વિધિ 2, 5 ગુણ્યા 0 એટલે 0, ઉપરથી આવ્યા 2, 7 પંચા 35. એવી રીતે 6 ચોક 24, ઉપર વિધિ 2, ફરીથી 2 આવી ગયા, 6 સિત્તા 42. જવાબ થશે 42493. તો આનો ફાઇનલ આન્સર શું આવશે?
39,424. અહીં ભાગાકારમાં શું છે? 10 ગુણ્યા 10 એટલે શું લખી શકાય? 100. કેટલા પોઈન્ટ કરી કટ કરીશું હવે આપણે? 2. તો જવાબ થશે 394.24. પાછળ એકમ શું છે? સેન્ટીમીટર. તો ક્ષેત્રફળમાં આવશે સેન્ટીમીટરનો વર્ગ. ચલો હવે જોઈએ દાખલા નંબર 3 આની જ અંદર. તો શું આવશે ફરીથી બોલો? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું આવશે? 4 pi R square. ચલો 4 એમના એમ, પાઈની કિંમત 22 છેદમાં 7, આર સ્ક્વેર એટલે 14નો વર્ગ એટલે શું લખી શકાય? 14 ગુણ્યા 14. ચલો 7 દુ 14 કેન્સલ આઉટ થાય છે. હવે જુઓ 22 ચોક 88, 88 ગુણ્યા 2 કરીએ, 88 ગુણ્યા 2, 8 દુ 16, ઉપર વિધિ 1, 8 દુ 16 અને 1 17, 176. ચલો 22 ચોક 88, 88 ગુણ્યા 2 એટલે 176. હવે એના ગુણ્યા કેટલા કરવાના છે? 14. તો આની અંદર તમારે ફક્ત ભૂલ ગુણાકારની અંદર નથી કરવાની, ગુણાકારની અંદર જો નાની એવી ભૂલ થશે તો પણ દાખલો ખોટો પડશે. તો એકમ દશકની 0, 6 એકા 6, 7 એકા 7, 1 ગુણ્યા 1 એટલે 1, 4 છંગ 24, ઉપર વિધિ 2, 7 ચોક 28 ને 2 30, ઉપર વિધિ 3, 4 એકા 4 અને 3 7. તો 4 6 7 ને 7 14નો ચોગડો, ઉપર વિધિ 1, 1 અને 1 2. તો જવાબ થશે 2464 સેન્ટીમીટરનો વર્ગ. તો દાખલા એકદમ સિમ્પલ છે, ફક્ત તમારે સાદુરૂપની અંદર ધ્યાન આપવાનું રહેશે. તો હવે આપણો જે સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 1 છે તે પૂરો થાય છે. દાખલાની અંદર તમને ખબર પડી છે કે નથી પડી તે મને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. તો મળીએ હવે આપણે નવા વિડીયોમાં. Thank you.